જુઓ મિત્રો, આ એક મહિનો પછીનું સીન છે. આપણે જે વરસાદ આવ્યો, માવઠું થયું, જે 26/11/2023ના દિવસે માવઠું થયું હતું, ત્યારે જ આપણે આ જ લોકેશનમાંથી જે આગલો વિડીયો તમે જોયો એ આમાંથી લીધેલો હતો વરસાદનો. તો અત્યારે આ ફાર્મ ખેડાઈ ગયેલું છે અને આ દેખાય એમાં ચણાનું વાવેતર કર્યું છે. એ હાલ ટપક માથે છે. અને અહીંયા મેં તમને વાત કરી એ રીતે જુવાર વાવી છે, જે શિયાળો.
વગર પાણીએ. આજે આ 28/12 થઈ 2023 અને આવી જ જુવાર થઈ છે. તો આપણે ત્યાં પણ જઈને જોઈ, આ રીતે વાવેતર થોડુંક કરેલું છે, તો ત્યાં જઈને જોઈએ. જો આ જુવાર છે, અમુક આ રીતે કરેલા હતા અને અમુક આ રીતે કરેલા છે અને આ બળદથી વાવેલા છે અને એટલે સા વાંકા કૂકા છે થયા છે. અને આવી આ જુવાર થઈ છે, આ મહિનાની થયેલી છે. એટલે કાંક એ રીતે વાવ્યું, કાંક આવી રીતે વાવ્યું. હવે આમાં હાથી ફરે તો ભેજ ઓછો ઉડે, પણ આમાં હાથી હાલે એવું છે નહીં બહુ. રસ્તા કાંક દદડિયાથી ટ્રાય કરવી તો કરશું, જોઈએ આગળ શું થાય. તો આવી મહિનાની જુવાર થઈ છે. આ શિયાળુ જાહેર આ રીતે બધું થયેલું છે, આમાં વાવેલું છે. આમાં રીંગણી છે, લસણનો કેરો કરેલો છે અને આપણે આ બાજુમાં શેણા છે. આ શેણા 35 દિવસના વરસાદ પહેલાં ઉગતા આવતા ટપકમાંથી કરેલા હતા અને પણ હવે ફૂલ ઉગતા આવે છે. આ શેણા અહીંયા મૂળા છે. અહીંયા હવે મેં દદડિયા આપવાનો પ્રયાસ કરું છું આમાં, તો ભેજ ઓછો ઉડે. તો આ રીતે છે. અને બે પ્રાકૃતિક રીતે ખેતીના ફાર્મ છે આ, એટલે ભેજ ઓછો ઉડવા કરતો હોય છે, રસાયણમાં વધુ ભેજ ઉડતો હોય છે. તો જોઈએ આગળ શું થાય છે, તો આગલો વિડીયો પણ જોજો. આભાર.